નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, સવારે જો તમે પૂજાપાઠ કર્યા વગર જ આ કામ કરશો તો તમે ધનવાન બની જશો, તેમજ તમારા ઘરમાં જો ગરીબી હશે તો એ ગરીબી પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, શાસ્ત્રો અનુસાર સવારે આ બે કાર્ય કરવાથી માતા લક્ષ્મીની અસીમ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં એવું જાણશું કે તમારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં પૂજા અર્ચના કર્યા પહેલાં જ કયા કાર્ય કરવા જોઈએ એ વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરીશું. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ કાર્ય કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં થઈ શકે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે વહેલી સવારે તમે જે પણ કંઈ કાર્ય કરો છો તો મિત્રો, એનો પ્રભાવ તમારા આખા દિવસના કાર્ય ઉપર પડી શકે છે. આથી મિત્રો, જો તમે અમે જે કાર્ય જણાવીએ છીએ એ કાર્ય જો તમે વહેલી સવારે કરી લ્યો તો મિત્રો, તમારી પેઢીઓ સુધી ગરીબી સમાપ્ત થઈ જશે. તો મિત્રો, એ કાર્ય કયા છે અને તમારે સવારે ઉઠીને એવી કઈ વસ્તુ કરવી જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ રહે, તો આ વિડીયોનો આખો જોઈ લેજો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કેટલાક શુભ કાર્યો છે એ તમારે જરૂર કરવા જોઈએ એનું વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, આ કાર્ય એવા છે કે જેમાં તમારે પૂજા અર્ચના નથી કરવાની, પણ તમે પૂજા અર્ચના કર્યા વગર જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત કરી શકો છો અને તમારી એવી મનોકામનાની પૂર્તિ કરી શકો છો કે જે વર્ષોથી પૂરી ન થઈ શકી હોય. મિત્રો, જો તમે મોડા ઉઠતા હોય તમે આ કાર્ય નથી કરી શકતા, પણ જો તમે વહેલી સવારે ઉઠી જતા હોય અથવા તો જો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો છો તો મિત્રો, તમારે આટલા કાર્ય જરૂર કરી લેવા જોઈએ કે જેનાથી તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ પણ સુધરી શકે છે અને તમારા ઘરમાં જો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે તો એનાથી પણ તમને મુક્તિ મળી જશે અને તમે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ શુભ કાર્ય કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. તેમજ મિત્રો, જો તમારી ઉપર એવું કોઈ દુર્ભાગ્ય હશે કે તમારું કોઈ કાર્ય સફળ નહીં થતું હોય તો મિત્રો, તમારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને આ પ્રકારના કાર્ય જરૂર કરી લેવા જોઈએ. તો મિત્રો, આવો આપણે જાણીએ કે તમારે સવારના પહોરમાં એવા કયા શુભ કાર્ય છે કે જે અવશ્ય જ કરવા જોઈએ. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ પ્રકારના કાર્ય કરો છો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, સવારે લગભગ 4 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધીમાં ભગવાન પણ જાગે છે. તો મિત્રો, આ સમયગાળામાં તમે જે પણ કાર્ય કરો છો એ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, 4 વાગ્યાથી લઈને 5:30 વાગ્યા સુધીના સમયગાળાને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. આથી જ મિત્રો, જો તમે પણ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો છો તો તે સર્વોત્તમ માનવામાં આવે છે. મિત્રો, સવારે જ જલ્દી ઉઠવાના ધાર્મિક અને વૈજ્ઞાનિક લાભ પણ હોય છે. આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર સવારે અમુક કાર્યની કરવા એ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ બધા જ કાર્ય તમે વહેલા સવારે ઉઠો છો તો કરી શકો છો. તો મિત્રો, તમારો આખો દિવસ શુભ જ રહે છે. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ એવું કહેવાયું છે કે સવારના આ પહોરમાં જો તમે ઈશ્વરની આરાધના કરો છો તો મિત્રો, એનો સાથ તમને હંમેશા માટે જ મળી શકે છે. તેમજ આખા દિવસમાં તમારી ઉપર જે કંઈ પણ વિઘ્ન આવવાનું હોય તો એ વિઘ્ન ઉપર ઈશ્વર તમારી રક્ષા કરી શકે છે. મિત્રો, સવારે જો તમે ભગવાનનું નામ લ્યો છો તો તમને આખો દિવસ સારા સમાચાર મળી શકે છે. તેમજ મિત્રો, બ્રહ્મ મુહૂર્તમાં અમુક એવા કાર્ય છે કે જે તમારે જરૂર કરવા જોઈએ કે જેનાથી લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન થઈ શકે અને આખું વર્ષ લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર વરસી શકે છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે તમારે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને એવા કયા શુભ કાર્ય કરવા જોઈએ કે જેનાથી સાક્ષાત માતાજીના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આપણે એ કાર્યને જાણીએ એના પહેલાં જો તમે હજુ સુધી આ વાસ્તુના વિડીયોને લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે, કે જેથી કરીને તમે પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો અને તમારા ઘરમાં પણ ઈશ્વરનો વાસ થઈ શકે. સાથે જ તમે તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં થઈ શકે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પહેલું કાર્ય એ કરવું જોઈએ કે મિત્રો, તમારે સૌપ્રથમ ઉઠીને પોતાની હથેળીના દર્શન દરરોજ સવારે કરવા જોઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર દર્શન કરવા જોઈએ. તેની સાથે જ મિત્રો, તમારે આ મંત્ર બોલવો જોઈએ. તો તમે આવું કરો છો તો મિત્રો, તમને હંમેશા દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. આની સાથે જ મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મી અને વિદ્યાની દેવી માતા સરસ્વતીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ મંત્ર છે એ આપણા પ્રમાણે છે. મંત્રો તમારે સવારે વહેલા ઉઠીને પોતાની હથેળીના દર્શન કરીને આ મંત્ર રોજ તમારે 7 વખત જાપ કરવાનો છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. આ મંત્રનો જાપ કરવો એ બહુ જ શુભ માનવામાં આવે છે અને તમને પોતાનું ધાર્યું ફળ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, તમારે બીજું કાર્ય એ છે કે તમારે રોજ બ્રહ્મ મુહૂર્તમાં કરવું જોઈએ. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠી જાઓ છો પછી મિત્રો, તમારે પોતાના ઘરના મુખ્ય દ્વારને સાફ કરવો જોઈએ અને ત્યાં ગંગાજળનો છંટકાવ કરીને આંબાના અથવા તો આસોપાલવના તોરણ બાંધવા જોઈએ. આ કાર્ય કરવાથી મિત્રો, તમને સાક્ષાત લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે અને તે વ્યક્તિના ઘરમાં શુભ સમૃદ્ધિનું આગમન થઈ શકે છે. આની સિવાય મિત્રો, સકારાત્મક ઉર્જા પણ તેના ઘરમાં આવી શકે છે.
તેમજ મિત્રો, આના પછીનું કાર્ય એ છે કે જે તમારે જરૂર વહેલી સવારે ઉઠીને કરવું જોઈએ. મિત્રો, એ કાર્ય છે કે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌપ્રથમ ધરતી માતાને પ્રણામ કરવા જોઈએ. શાસ્ત્રોમાં જો તમે ધરતી ઉપર પગ રાખો તો તેને દોષપૂર્ણ માનવામાં આવે છે. આથી મિત્રો, જ્યારે પણ તમે સવારે ઉઠો ત્યારે તમારે સીધે સીધા પોતાના પગ જમીન પર ન રાખવા, પણ મિત્રો, તમે પગ પોતાના જમીન પર રાખો છો એના પહેલાં તમારે ધરતી માતાને પ્રણામ કરવા જોઈએ અને તમારે ધરતી માતાની પાસે ધરતી ઉપર પગ મૂકવાની માફી માંગવી. તેમજ મિત્રો, આના પછીનું કાર્ય છે કે જે તમારે જરૂર કરવું જોઈએ. મિત્રો, તમારે બ્રહ્મ મુહૂર્તમાં પૂજાપાઠ અવશ્ય જ કરવા જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર સૂર્યોદય પહેલાં બધા જ કાર્યોથી પરવરીને સ્નાન કરી પછી મિત્રો તમારે દેવી દેવતાઓની પૂજા જરૂર કરવી જોઈએ. મિત્રો, જો તમે બ્રહ્મ મુહૂર્તમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના કરો છો તો તમને માનસિક શારીરિક તણાવથી મુક્તિ મળી શકે છે. આની સાથે જ મિત્રો, ભગવાનની કૃપાથી તમને બધા જ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે અને તમને ધનલાભ થઈ શકે છે. મિત્રો, પૂજા કરવાની સાથે જ તમારી બ્રહ્મ મુહૂર્તમાં આ મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ. આનાથી જ મિત્રો તમારા જીવનમાં જે કંઈ પણ મોટી સમસ્યા આવતી હશે તો એ મુશ્કેલીને તમે આસાનથી પાર કરી શકો છો. તેની સાથે જ મિત્રો તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મંત્રોના જાપ જરૂર કરવા જોઈએ કે જેનાથી મિત્રો તમારા જીવનમાં જે કંઈ પણ દોષ હોય અથવા તો તમારા ઘરમાં જે કંઈ પણ દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ હોય તો મિત્રો એ બધા જ દોષોથી તમને હંમેશા માટે છુટકારો મેળવી શકો છો. તેમજ મિત્રો તમે સવારના પહોરમાં ગાયત્રી મંત્રનો પણ જાપ કરી શકો છો. મિત્રો, એવું માનવામાં આવે છે કે તમે જે કંઈ પણ કાર્ય કરો છો એમાં તમારો વિકાસ થઈ શકે છે તેમજ તમારા જીવનમાં તમારી પ્રગતિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો તમારે બીજું કાર્ય એ જ છે કે જે સવારે વહેલા જરૂર કરવું જોઈએ. મિત્રો, એ કાર્ય એ છે કે તમારે ગાયની પૂજા જરૂર કરવી જોઈએ. મિત્રો, દરરોજ સવારે તમારે સ્નાન ધ્યાન કરીને પછી તમે જ્યારે પણ પોતાના ઘરમાં પૂજા કરી લ્યો, આના પછી મિત્રો તમારે ગાય માતાની પૂજા કરવી. મિત્રો, તમે ગાય માતાની પૂજા રોજ સવારે કરો છો તો મિત્રો તમને બધા જ દેવી દેવતાઓની આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. જે કોઈ પણ વ્યક્તિ દરરોજ ગાય માતાની પૂજા કરે છે તો મિત્રો એ લોકો ઉપર લક્ષ્મી માતા હંમેશાને માટે મહેરબાન રહે છે. મિત્રો, ગાય માતાની પૂજા જે કોઈ પણ વ્યક્તિ કરે તો મિત્રો આખો દિવસ તે લોકો ઉપર લક્ષ્મી માતાની કૃપા બનેલી રહે છે અને તેને લાભ જ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, જો સવારના સમયે તમારા ઘરના આંગણે ગાય આવે તેમજ તમે સવારે બહાર કામ માટે અથવા જતા હોય તો રસ્તામાં ગાય માતા મળે તો મિત્રો તમારે તેને ભગાવવી નહીં જોઈએ. તમારે હાથ જોડીને પ્રણામ કરવા. જો શક્ય હોય તો તમારે રોટલી પણ ખવડાવવી જોઈએ અને ગાય માતાના માથા ઉપર હાથ ફેરવીને તમારે તેને પ્રણામ કરવા.
આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો તમે ગાય માતાની સેવા કરો છો તેમજ તેની પ્રદક્ષિણા કરો તો મિત્રો, એનું ફળ બહુ જ ઉત્તમ પ્રાપ્ત થઈ શકે છે. આના પછીનું કાર્ય છે જે તમારે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને જરૂર કરવું જોઈએ. મિત્રો, એ કાર્ય એ છે કે તમારે બધા જ કાર્ય કરીને પછી પોતાના ઘરના મુખ્ય દ્વારને સાફ કરવો જોઈએ. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર સવારે જાગીને પછી તમારે દરરોજ મુખ્ય દ્વારની સાફ સફાઈ કરવી અને સ્વચ્છ પાણીથી સાફ કરીને પછી મુખ્ય દ્વારની બંને બાજુ તમારે સાથીઓ એટલે કે સ્વસ્તિકનું પ્રતીક જરૂર દોરવું જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે આવું કરવાથી લક્ષ્મી માતા તમારાથી અતિ પ્રસન્ન થઈ શકે છે અને તમારા ઘરમાં અવશ્ય જ પ્રવેશ કરે છે. અને સાથે જ મિત્રો, એ ઘરમાં રહેવાવાળા બધા જ લોકો એની ઉપર કોઈ પણ પ્રકારની ઘાત નથી આવી શકતી. જો એની ઉપર વિઘ્ન આવવાનું હોય તો પહેલેથી જ એ ટળી જાય છે. અને પછીનું કાર્ય એ છે કે મિત્રો, તમારે સવારે જો તમે વહેલા જાગો છો તો તમારે બીજા કોઈનો ચહેરો જોવાથી બચવું જોઈએ. ખાસ કરીને મિત્રો, તમારે એવા લોકોનું અથવા તો એવા પ્રાણીનું મોઢું ન જોવું જોઈએ કે જેને જોઈને તમારા મનમાં ખરાબ પ્રભાવ પડે, તો એનું મોઢું તમારે ન જોવું જોઈએ. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો તમે વહેલી સવારે જાગી જાઓ છો તો તમારે અરીસામાં પોતાનો ચહેરો ભૂલથી પણ ન જોવો જોઈએ. મિત્રો, આવું કરવું એને બહુ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે સવારે વહેલા ઉઠીને તરત જ પોતાનો ચહેરો અરીસામાં જુઓ છો તો મિત્રો, એવું મનાય છે કે આખી રાતની નકારાત્મક ઉર્જા તમારી અંદર આવી શકે છે. આથી મિત્રો, સવારના પોરમાં તમે પોતાની હથેળીના દર્શન કરો છો તો તે વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, હથેળીની અંદર લક્ષ્મી માતાનો વાસ હોય છે. તેમજ મિત્રો, જો તમે વહેલા ઉઠીને પછી પોતાના રસોડામાં પડેલા એઠા વાસણને જુઓ છો તો મિત્રો, આનો ખરાબ પ્રભાવ છે એ પણ તમારી આર્થિક પરિસ્થિતિ ઉપર પણ પડી શકે છે. સવારમાં વહેલા ઉઠીને એઠા વાસણો ઘરમાં પડેલા હોય અને તેને જુઓ તો મિત્રો, તમારી આર્થિક પરિસ્થિતિ ઉપર બહુ જ ખરાબ પ્રભાવ પડી શકે છે અને આનાથી તમારા ઘરમાં ગરીબી પણ આવી શકે છે. સાથે જ મિત્રો, તમારે ધનહાનિનો પણ સામનો કરવો પડી શકે છે. મિત્રો, તમે જ્યારે રાતે જમો ત્યારે તમારા બધા જ વાસણો ધોઈ નાખવા જોઈએ. તમારે આખી રાત એ ક્યારેય એઠાણ વાસણ ન રાખવા. મિત્રો, આના પછીનું કાર્ય એ છે કે સવારના પહોરમાં મીઠી વાણીનો પ્રયોગ કરવો જોઈએ. મિત્રો, કોઈની પણ સાથે તમારે ખરાબ શબ્દોનો પ્રયોગ ન કરવો જોઈએ. મિત્રો, જો તમે સવારે વહેલા ઉઠીને છાપું વાંચો અથવા તો ટીવી જુઓ છો તો મિત્રો, આ વસ્તુથી તમારે બચવું જોઈએ. આનાથી મિત્રો, તમારી ઉપર અને તમારા ઘર પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડી શકે છે. મિત્રો, સવારે ઉઠીને પછી તરત જ તમારી કોઈ પણ પશુનું નામ ન લેવું. મિત્રો, ખાસ કરીને તમારે વાંદરો, કૂતરો અથવા તો ભૂંડનું નામ તમારે બિલકુલ પણ ન લેવું જોઈએ.
મિત્રો, આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. આથી તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આના પછીનું એવું શુભ કાર્ય કે જે તમારે વહેલી સવારે જરૂર કરવું જોઈએ. મિત્રો, સવારે બ્રહ્મ મુહૂર્તમાં તમે સ્નાન કરી લ્યો, પછી તમારે આ વસ્તુનો છંટકાવ પોતાના ઘરમાં જરૂર કરવો જોઈએ. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રો અનુસાર તમે વહેલા જાગો છો અને સ્નાન વગેરે જેવા કાર્ય કરી પછી તરત જ પોતાના આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. પછી જ ઈચ્છો તો તમે હળદરનો પણ છંટકાવ કરી શકો છો. મિત્રો, જો તમે આ વસ્તુનો છંટકાવ પોતાના ઘરમાં કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે અને તમારા ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. આના પછી મિત્રો, તમારે વહેલા જાગીને સૂર્યદેવને જળ અર્પણ જરૂર કરવું જોઈએ. મિત્રો, જે પણ લોકો સૂર્યદેવને જળ અર્પણ કરે છે તો એ ઘરમાં ક્યારેય પણ ગરીબી નથી આવી શકતી. આથી મિત્રો, જો તમે બાળકોના હાથથી સૂર્યદેવને જળ અર્પણ કરાવો છો તો મિત્રો, તમારે એ બાળકને બુદ્ધિનો વિકાસ થઈ શકે છે. અને મિત્રો, જ્યારે પણ તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો ત્યારે તમારે આ મંત્રનો ઉચ્ચાર જરૂર કરવો જોઈએ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ ભાનવે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ મિત્રો, તમારે સવારે વહેલા ઉઠીને ભગવાન કૃષ્ણની પૂજા અર્ચના જરૂર કરવી જોઈએ. મિત્રો, સવારે વહેલા જાગીને એક પૂજા માટે એક થાળી તૈયાર કરવી જોઈએ અને એમાં ચંદનથી એક સાથિયો બનાવવો જોઈએ અને તેની સાથે જ તમારે ઓમનું પ્રતીક પણ બનાવવું જોઈએ. તો મિત્રો, એમાં તમારે તુલસીના પાન પણ રાખવા જોઈએ અને મિત્રો, પછી એ થાળીમાં બાળકૃષ્ણની મૂર્તિ રાખીને એને સ્નાન જરૂર કરાવવું જોઈએ. મિત્રો, સ્નાન કર્યા પછી ભગવાનને આસન ઉપર બિરાજમાન કરવા જોઈએ અને પછી તમારે લડ્ડુ ગોપાલનો શૃંગાર કરવો જોઈએ. હા, અને તેને વાઘા પહેરાવવા જોઈએ. આના પછી મિત્રો, તમારે તેની આરતી ઉતારવી જોઈએ અને પછી તેને ભોગ લગાવવો અને તેને પ્રણામ કરવા જોઈએ. આ ઉપરાંત મિત્રો, જે ઘરોમાં આખી રાત ગંદા વાસણો પડ્યા રહે તો આવી જગ્યાએ માતા લક્ષ્મીનો વાસ નથી થતો. વાસ્તુશાસ્ત્ર અનુસાર માતા લક્ષ્મી આવા ઘરોથી નારાજ થઈ જાય છે અને ત્યાંથી પોતાના કૃપા પાછી ખેંચી લે છે. આવા ઘરમાં ધનનો વ્યય નથી થતો અને હંમેશા ધનની હાનિ થાય છે. અને એવી માન્યતા છે કે ઘરોમાં સાવરણીનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, કારણ કે સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં સાવરણી રાખવાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સાવરણી ઘરના એવા ભાગમાં રાખવી જ્યાં કોઈને સરળતાથી જોઈ ન શકાય. લક્ષ્મીજીને પ્રસન્ન માટે સાવરણીને છુપાવીને રાખવાનું વિધાન છે. આ સિવાય સાવરણીને ક્યારેય પગથી ન લગાડવી જોઈએ અને સાંજના સમયે ઘરમાં ઝાડુ ન લગાવવું. એવું માનવામાં આવે છે કે ઝાડુનું અપમાન કરવાથી હંમેશા ધનની હાનિ થાય છે.
અને માતા લક્ષ્મી આવા ઘરોમાં નથી ટકતી. તો મિત્રો, આપણે આ પ્રકારે બ્રહ્મ મુહૂર્તમાં આટલા કાર્ય જરૂર કરી લેવા જોઈએ અને અમે જે નિયમ જણાવ્યા એ નિયમોનું પાલન કરી લ્યો છો તો મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ કોઈ વસ્તુની કમી આવી નથી શકતી. તેમજ જો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આટલા કાર્ય કરો તેમજ આ નિયમોનું ચુસ્તપણે પાલન કરો છો તો મિત્રો, તમને સાક્ષાત લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી તમારા ઘરમાં ક્યારેય પણ ધનની કમી નથી આવતી. તેમજ તમારા ઘરમાં ગરીબી હશે એ બધી જ વસ્તુથી તમને રાહત મળી જશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. એને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.